નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જ્યાંથી તમને આ વિડીયોની પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે સરકાર દ્વારા પ્રાથમિક વિભાગમાં હાલમાં જે મોટા પ્રમાણમાં શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે તેની વાત કરીશું, જેનો પગાર છે એકવીસ હજાર અને આજથી એટલે કે ઓગણત્રીસ ફેબ્રુઆરીથી ચાર માર્ચ સુધીમાં આ શિક્ષક ભરતી જે પ્રાથમિક વિભાગમાં આવેલી છે તેમાં તમે અરજી કરી શકો છો. ચાલો મિત્રો, વિગતવાર આ વીડિયો વિશે માહિતી મેળવીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે આશ્રમ શાળામાં ધોરણ એકથી પાંચ તેમજ છ થી આઠમાં બીએસસી, બીએડ, પીટીસી તેમજ ટેટ પાસ સાથે જે શિક્ષકોની ભરતી આવેલી છે, જે દસ દિવસમાં અરજી કરવાની રહેશે અને આ ભરતીની સંપૂર્ણ પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પર પણ ઉપલબ્ધ છે, જ્યાંથી તમે જોઈ શકો છો અને આ વિષયનો વીડિયો પણ ઉપલબ્ધ છે. તો મિત્રો, ભરતીની વાત કરવામાં આવે તો જ્ઞાન સહાયક પ્રાથમિક વિભાગ હિન્દી માધ્યમમાં જે સરકાર દ્વારા ભરતી જાહેર કરેલ છે, જેનો પગાર છે એકવીસ હજાર અને મહત્તમ ઉંમર વયમર્યાદા ચાલીસ વર્ષની છે. જે રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના અન્વયે હિન્દી માધ્યમ માટે અગિયાર માસના કરાર આધારિત આ ભરતી છે, જેમાં ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ચાર ત્રણ બે હજાર ચોવીસ સુધીની એટલે કે ચાલીસ વર્ષ સુધી રહેશે. જેમાં જ્ઞાન સહાયકની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં જઈને તમારે અરજી કરવાની રહેશે. તે ઉપરાંત વેબસાઇટ ઉપર મૂકેલ જગ્યાઓ માટે આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ વાંચીને જ અરજી કરવાની રહેશે. ત્યારબાદ ઉમેદવારના પ્રમાણપત્રોની ખરાઈ માટે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન અરજી કરેલી વખતે જે પ્રિન્ટ અને જરૂરી પ્રમાણપત્રોની નકલ, ફોટા વગેરે જેવી વિગતો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસથી લઈને ચાર માર્ચ બે હજાર ચોવીસ સુધીની રહેશે. તો મિત્રો, આ વિડીયોની પીડીએફ મેળવવા તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.